હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે. હવે આપણે તહેવારો શરૂ થઈ ગયા છે. દિવાસો, શ્રાવણ માસ, જન્માષ્ટમી, ગણેશ મહોત્સવ અને પછી દિવાળી. તો આવા સમયે તમારે વજન ઘટાડવો હોય તો આ સરસ મજાનો એક વિડીયો તમારા માટે છે. માત્ર ને માત્ર આ 3 ટેવ તમારા શરીરની ચરબી આ 4 મહિનામાં ઓગાળી દેશે. અત્યાર સુધી તમે જીમ ગયા છો, yoga કર્યા છે, તમે વર્કઆઉટ કર્યું છે, તમે લાખો રૂપિયા ખર્ચીને વેટ લોસ પ્રોડક્ટ અને હજારો રૂપિયા ખર્ચીને કોઈ ડાયટિશિયન પાસે તમે ડાયટ ચાર્ટ રેડી કર્યા છે, અથવા તો તમે એવા ઘણા બધા યુટ્યુબ વિડીયો જોયા છે કે જેના કારણે તમે વેટ લોસ માટેના ઘણા બધા પ્રયત્નો કર્યા છે. પરંતુ આ પ્રયોગ જો તમે નથી અપનાવ્યો અને સાથે આ 3 ટેવ ફોલો કરશો તો તમારે ક્યારેય તમારે વેટ લોસ માટે કોઈ પણ એવા અખતરા કરવાની જરૂર રહેશે નહીં. આ વિડીયો દરેક બહેનો માટે છે, દરેક ભાઈઓ માટે છે અને ઘરમાં રહેલા મેદસ્વીતાનો શિકાર એવા નાના નાના બાળકો માટે પણ છે. સૌથી પહેલાં વેટ લોસ કરવું છે, ફેટ લોસ કરવું છે તો તમારા શરીરને કયા કારણસર તમારું વજન વધી રહ્યું છે એ તપાસ કરો. તમે જીમમાં ન જાઓ, તમે વિચારો, તમે ડાયટ નક્કી ન કરો કે તમારે ખરેખર વેટ લોસ કરવું છે. તમે એ નક્કી કરો કે તમારું વજન કેવી રીતે વધી રહ્યું છે. સૌથી પહેલાં અહીંયા આપણે વાત કરીશું 5 કારણથી તમારું વજન છે એ વધતું હશે. પહેલું, ઓવર ઇટિંગ. જો તમે ઓવર ઇટિંગ એટલે કે ભૂખ કરતાં વધારે ઠાંસી ઠાંસીને ખાતા હોય, તમે ખોરાક વ્યવસ્થિત ચાવતા ન હોય તો ડેફિનેટલી છે કે તમારું વજન વધવાનું છે. હવે તમને વિચારો કે તમે શું આ બંને વસ્તુ કરો છો? યસ, તો તમારું આ પહેલું કારણ જવાબદાર છે. બીજું, પાચન શક્તિ નબળી. જો તમારું પાચન તંત્ર નબળું છે તો તમે વિચારો કે ખબર કેવી રીતે પડે કે આપણું પાચન તંત્ર છે તે ખરેખર નબળું છે? તો તમે એક વાટકી ખોરાક ખાશો ને તો પણ તમે પરફેક્ટ ખાઈ નહીં શકો, ખોરાક પચશે નહીં, પેટ ભારે ભારે લાગશે. તમને એવું લાગશે કે અમારા ઘરમાં બધા સભ્યો આટલું બધું જમે છે મારા કરતાં વધારે, પરંતુ મને કેમ પચતું નથી? પેટ ભારે લાગવું, વજન વધવું, આ પરિસ્થિતિ છે એ નિર્માણ કરે છે કે તમારું પાચન તંત્ર નબળું છે એટલા માટે. ત્રીજું, વંશ પરંપરાગત રીતે વજન તમારું વધે છે. તમારા દાદી નાની અથવા તમારા મમ્મી પપ્પા, નાના નાની મામા મામી, જો આ લોકોના ઘરમાં મેદસ્વીતા હશે તો વંશ પરંપરાગત રીતે પણ તમારું ડેફિનેટલી વજન વધશે, વેટ લોસ થશે નહીં. ચોથું, આનુવંશિક રોગ, જેમ કે diabetes, thyroid, cholesterol, blood pressure. આ બધા રોગ એવા છે કે જે તમારા શરીરની અંદર હોર્મોન્સનું અનબેલેન્સ કરે છે, જેના કારણે ક્યારેક તમારું વજન વધે, ક્યારેક તમારું વજન ઘટે. અને પાંચમું કારણ છે બેઠાડું જીવન, ફિઝિકલ એક્ટિવિટીઝનો અભાવ. તો સૌથી પહેલાં તમે વિચારો કે તમારે એવી ફિઝિકલ એક્ટિવિટીઝ કરવાની છે જેના કારણે શરીરનું હલનચલન થાય અને તમારું વજન છે એ ઘટે, કારણ કે શરીરનું હલનચલન થવાથી આપણા શરીરમાં એવી અલગ પ્રકારની ઉર્જા ઉત્પન્ન થાય છે જે આપણા ગંદા અને આપણા વિસરલ ફેટને દૂર કરે છે. એટલા માટે આપણે સૌથી પહેલાં આપણા શરીરની અંદર આ 5 વસ્તુ ચેક કરવાની છે કે કઈ વસ્તુના કારણે આપણું વજન છે તે ઘટી રહ્યું છે. જો તમને ખ્યાલ જ નથી કે તમારું વજન શું કામ વધી રહ્યું છે. બીજી વસ્તુ એ કે 30 વર્ષ પછી સ્ત્રીઓનું વજન વધવાનું કારણ પાચન શક્તિ હોય છે. 30 વર્ષ પછી સ્ત્રીઓની પાચન શક્તિ કુદરતી રીતે નબળી પડે છે અને પુરુષોની પાચન શક્તિ 40 વર્ષ પછી કુદરતી રીતે નબળી પડે છે. એ કારણે એમનું વજન વધવા લાગે છે. તો ઉંમરના અભાવે વજન વધી રહ્યું છે કે પછી તમારા આ 5 કારણ છે? અને એ પછી નક્કી કરો કે હવે તમારે કરવું છે શું. તો જો આ 3 ટેવ અહીંયા હું તમને કહું છું, આ 3 ટેવ ફોલો કરશો તો વજન વધવા પાછળનું કોઈ પણ કારણ હોય, તમારું વજન બિલકુલ વધશે નહીં, 100 વર્ષ સુધી ફિટ એન્ડ ફાઇન. હું એવું નથી કહેતી કે તમારું 80 કિલો વજન હશે ને તો પણ તમારા શરીરમાં ફાંદ બહાર નહીં આવે, કમરના ટાયર નહીં થાય, સાથળની ચરબી, શોલ્ડરની ચરબી નહીં થાય. શું કામ? કારણ કે તમે ફિટ રહી શકો છો. તો અહીંયા આપણે ઝીરો ફિગરની વાત નથી કરવાની. આ 3 વસ્તુના કારણે તમે 100 વર્ષ સુધી ફિટ રહી શકો છો. વજન ગમે તેટલું વધે કે ગમે તેટલું હોય તેલ લેવા ગયો, મેઇન મેટર છે ફિટ રહેવું, ફિટનેસ. પહેલું સુખ તે જાતે નરિયા. સૌથી પહેલી વાત છે, દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું. પાણી કેવી રીતે પીવું? ઘૂંટ ઘૂંટ કરી ધીમે ધીમે તમારી મોઢાની લાળ ગ્રંથિ તમારા શરીરમાં જાય એ રીતે પાણી પીવાનું રાખવાનું છે. પાણી ઊભા ઊભા નથી પીવાનું, પાણી એક જગ્યાએ શાંતિથી બેઠા બેઠા પીવાનું છે. બીજું, ધીમે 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 તમારા ગળા નીચે પાણી ઉતારવાનું. પાણીનો એક કોળિયો 30 સેકન્ડ તમારા ગળામાં રહે એ પછી ઉતારો. આ જે લોજિક છે એનાથી તમારા મોઢાની લાળ ગ્રંથિ, જઠરાગ્નિ આંતરડા સુધી જાય છે. આપણા શરીરને પાચન તંત્રને મસ્ત વિટામિન્સ મળે છે. એટલા માટે આપણા શરીરના પાચન તંત્રને કોઈ જ નુકસાન થતું નથી લાંબા ટાઈમ સુધી. બીજું, ખોરાકને સારી રીતે ચાવવાની ટેવ. જે લોકો ઓછામાં ઓછું 32 વખત કોળીઓ ચાવીને ખાય છે એ લોકો જલ્દી ધરાઈ જાય છે, ઓવર ઇટિંગથી બચી શકે છે. એમના મોઢાની લાળ ગ્રંથિ ખોરાકમાં ચાવવામાં જેમ વધારે વાર કરશે એમ તમારા શરીરમાં લાળ ગ્રંથિ ખોરાક વાટે જાય છે, જેના કારણે એ ખોરાકનું પાચન તુરંત થાય છે અને સાથે સાથે આપણા શરીરના ઝેરી કચરાને પણ દૂર કરે છે. તો આપણા મોઢાની લાળ ગ્રંથિ આપણા બધા જ રોગોની દવા છે. એટલા માટે તમે કોઈ ડૉક્ટર પાસે જશો તો શું કહેશે? ખોરાક ચાવી ચાવીને ખાઓ. કોઈ આયુર્વેદિક ગ્રંથ જોશો તો એમાં શું લખ્યું છે? ખોરાક સારી રીતે ચાવીને ખાઓ. કોઈ આયુર્વેદિક ડૉક્ટર પાસે જશો, કોઈ ડાયટિશિયન પાસે જશો, સૌથી પહેલી સૂચના એ હશે કે ખોરાક ચાવી ચાવીને ખાઓ. માતા પિતા નાના બાળકોને કહે છે, એ ખોરાક ચાવી ચાવીને ખાને બેટા, પેટમાં નહીં દુખે. બસ પેટમાં નહીં દુખે, પરંતુ આપણે સમજી શકતા નથી, કારણ કે આપણા માતા પિતાને પણ આ ખોરાક ચાવવાની જે ટેકનિક છે, એનો જે લોજિક છે, એનું સાયન્સ છે, લાળ ગ્રંથિ, એ એમને પણ ખબર નથી. પરંતુ હા, વડવાઓ જે રીતે સૂચના આપણને આપતા એ જ રીતે આપણે આપણા બાળકોને સૂચના આપીએ છીએ. તો ખોરાક સારી રીતે ચાવીને ખાઓ. ત્રીજો નિયમ છે, તમે નિયમિત રીતે ભોજન જમો, ભૂખ કરતાં ભોજન ઓછું લો અને નિયમિત રીતે આરામ કરો. આરામ એ એવી વસ્તુ છે કે તમારા શરીરની અંદર જ્યારે તમારું શરીર મૃત અવસ્થામાં થઈ જાય, આરામ અવસ્થામાં થઈ જાય, ત્યારે તમારું પાચન તંત્રને વેગ વધારે મળે છે, તમારું પાચન તંત્રને બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે, તમારું પાચન તંત્ર એ ટાઈમે અંદરનું શરીર આપણું ડબલ સ્પીડથી કામ કરે. તો કોઈ પણ વ્યક્તિ તમને એક જ વસ્તુ કહેશે, પૂરતી નીંદર લો, કુંડાળા નહીં થાય, કબજિયાતનો પ્રોબ્લેમ્સ છે, પૂરતી નીંદર લો, તમને ડાયાબિટીસ છે, પૂરતી નીંદર લો, તમારું શરીર વધે છે, પૂરતી પ્રમાણમાં નીંદર લો. તો આ એક લોજિક છે કે જ્યારે આપણે આપણું બહારનું શરીર જ્યારે રેસ્ટ હોય, આરામ કરતું હોય, ત્યારે આપણા અંદરના અવયવો છે એને આપણા શરીરનું જે વધારાનું બ્લડ સર્ક્યુલેશન છે એનો ફ્લો વધારે થાય છે, જેના કારણે એ બ્લડ સર્ક્યુલેશન આપણા શરીરમાં અલગ પ્રકારની ઉર્જા ઉત્પન્ન કરે છે, જેના કારણે આપણું પાચન થાય છે. રાત્રે તમે ભરપેટ જમીને સૂવો છો. હવે રાત્રે સૂતા પછી તમે કોઈ એવું વર્કઆઉટ નથી કરતા, કોઈ એક્સરસાઇઝ નથી કરતા, પરંતુ સવારે પહેલું કામ શું કરો છો? લેટ્રિન જાવ છો. શું કામ? તમારું પેટ ખાલી થઈ ગયું હોય છે. તમારા પેટમાં જે પણ તમે ખોરાક ખાધો છે દિવસ દરમિયાન નહીં, પરંતુ રાત્રિ દરમિયાન એનું પાચન થતું હોય છે. એટલા માટે આપણે જે પણ કાંઈ જમીએ છીએ એનું પાચન માત્ર રાત્રે જ થાય છે. તો ભૂખ કરતાં ઓછું જમો અને રાત્રે ઓછામાં ઓછી 8 કલાક સુધીની નીંદર લો. નીંદર ન આવે તો પણ પડ્યા રહો પથારીમાં 8 કલાક સુધી આંખ બંધ કરીને સૂઈ રહો. મોબાઈલને દૂર રાખો, માનસિક વિચાર શૂન્ય કરી દો.
બસ આ જે 3 પદ્ધતિ છે એ અપનાવશો ને એટલે 1 મહિના પછી તમારી હેલ્થમાં સુધારો આવવા લાગશે. તમને 1 મહિના પછી એવો વિચાર આવશે કે સાલું તૃપ્તિબેને જે કીધું એ સાચું કીધું હો, ખરેખર આ 3 વસ્તુથી તમારા શરીરમાં ફરક જણાય છે. આ 3 ટેવની સાથે તમારે ખરેખર વજન ઘટાડવું છે તો રોજ રાત્રે સૂતા પહેલાં આ weight loss drinks પીશો તો તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો આ weight loss drinks બને છે માત્ર 2 જ વસ્તુમાં, જીરું અને અજમો. આ બંને વસ્તુને ઉકાળવાની છે 10 મિનિટ સુધી, એકદમ મીડિયમ આંચે છે, અને એ પછી ગાળી અને આ પાણી પી લેવાનું છે અને જીરું અજમાને ચાવી ચાવીને ખાઈ લેવાનું છે. આ પ્રયોગ રાત્રે સૂતા પહેલાં કરવાનો છે. અલ્ટરનેટ 3 મહિના સુધી એક પણ દિવસ વચ્ચે બ્રેક નથી લેવાનો. 3 જ દિવસની અંદર તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત થશે, પેટ સાફ આવશે, તમારું વજન ઘટવા લાગશે. કન્ડિશન એ છે કે હુંફાળું ગરમ ગરમ પીવું, રાત્રે સૂતા પહેલાં પીવું અને સૂતાના 1 કલાક પહેલાં પીવું અને ભોજનના 2 કલાક પછી. તો તમારે ભોજનનો પણ એ રીતે સેટ કરવાનું રહેશે. તો ખરેખર આ સરસ મજાની ઇન્ફોર્મેશન, 3 ટેવ અને સાથે આ weight loss drinks 3 મહિનાની અંદર એટલે કે દિવાળી આવતા આવતા તમને એકદમ ફિટ અને ફાઇન બનાવી દેશે. તો આ માહિતી તમારા માટે છે. પસંદ આવે તો દિલથી લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.